ન્યૂઝ એટીન ગુજરાતી, હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જોરાવરગંજ પ્રાથમિક શાળાનો એક વિડીયો વાયરલ થયો છે. શાળા શરૂ થયા બાદ પણ એક પણ શિક્ષક નથી દેખાયો. અગિયાર વાગીને દસ મિનિટ થયા બાદ પણ એક પણ શિક્ષકની એન્ટ્રી પ્રાથમિક શાળામાં નથી જોવા મળી. શાળા શરૂ થયા બાદ પણ એક પણ શિક્ષકની ગેરહાજરી હાજરી નહોતી જોવા મળી. અગિયાર વાગીને દસ થયા બાદ પણ શાળામાં તમામ શિક્ષકો ગેરહાજર જોવા મળ્યા. Patan ના રાધનપુરમાં અંતરિયાળ વિસ્તારમાં ચાલતી શાળાઓ રામ ભરોસે ચાલી રહી હોવાનો વિડીયો સામે આવ્યો. જોરાવરગંજ પ્રાથમિક શાળામાં બાળકો સમયસર આવી ગયા, પણ એક પણ શિક્ષક સમયસર શાળાએ ન પહોંચ્યાનો વિડીયોમાં દાવો કરાઈ રહ્યો છે. બપોરે અગિયાર વાગીને દસ મિનિટ થઈ હોવા છતાં શાળામાં તમામ શિક્ષકો ગેરહાજર દેખાયા. રાધનપુરના સામાજિક આગેવાને વાયરલ કરેલા વિડીયોમાં બાળકો શિક્ષકોની રાહ જોતા દેખાઈ રહ્યા છે. ગુલ્લી બાદ શિક્ષકોને જાણે મોકળું મેદાન મળી ગયું હોય તેમ શાળા શરૂ થયા બાદ પણ શિક્ષકો ગેરહાજર રહ્યા. બીજી તરફ શાળામાં અભ્યાસ માટે આવેલા બાળકો સફાઈ કામ કરતા પણ દેખાયા. શાળામાં એક બાજુ શિક્ષકો ગેરહાજર છે, બીજી બાજુ બાળકો કામ કરી રહ્યા હોવાનો વિડીયોમાં દાવો કરાઈ રહ્યો છે. શું સવાલ કે રાધનપુરની શાળાઓ રામ ભરોસે છે? ગુલ્લીબાજ શિક્ષકોની ગેરહાજરી આખરે ક્યાં સુધી?
પેલા છોકરો સાહેબો કે આયા હે કે નહીં? હે નથી? હવે આવશે? હજી નથી આયા ને? અગિયાર વાગ્યા તો નથી આયા હજી. એકે નથી આયા ને સાહેબ? હે, એકે નથી આયા ને? કે આયા હે? નથી આયા ને? આ છોકરો અગિયાર ને દસ મિનિટ થઈ હે, એકે સાહેબ આયા હે? બન્નું બોલો, એકે આયા હે? અગિયાર ને દસ મિનિટ થઈ, એકે સાહેબ આયા હે? નથી આયા ને? એકે સાહેબ નથી આયા.
તો અમારી સાથે સુરેશભાઈ જોડાઈ ગયા છે, સામાજિક આગેવાન છે તેઓ. તેમણે જ આ વિડીયો જે બનાવ્યો અને સાથે જ બાળકોને પૂછ્યું કે શું તેમની શાળામાં શિક્ષકોએ હાજરી આપી છે આજે કે કેમ, તો બાળકોએ જવાબ નહોતો આપ્યો, નામાં જવાબ આપ્યો હતો. સુરેશભાઈ, તમારી પાસે આવવા માંગીશ અને આખરે આખી હકીકત શું છે તે જાણીશ.
આજે શાળામાં કઈ પ્રશ્નો હોય એ માટે મુલાકાત લીધી હતી, તો શાળામાં ગયા તો માધ્યમિક શાળા પણ ત્યાં ચાલે છે, એના પ્રશ્નો હતા તો એ પણ સાંભળ્યા અને જાણ્યા.
હમ
અને પછી પ્રાથમિક શાળાના બાળકોને પૂછ્યું કે શાળામાં શિક્ષકો આવ્યા છે, તો અગિયાર ને દસ થઈ હતી પણ શિક્ષકો કોઈ આવ્યા નતા.
હમ
એટલે એ બાબતની ગંભીરતા લેવાઈ કે છેવાડાનું ગામ છે જોરાવરગંજ અને શિક્ષકો અગિયાર ને દસ સુધી ના આવે તો એ ચલાવી લેવાય નહીં, એટલા માટે થઈને આ વાત મેં આગળ મૂકી.
હમ જી સુરેશભાઈ, તમે જ્યારે પહોંચ્યા એ દરમિયાન માત્ર બાળકો હાજર હતા, અન્ય કોઈ તો હશે કે જેમની દેખરેખ હેઠળ આ બાળકો અહીં શિક્ષણ લેતા હશે, કોઈ અન્ય વ્યક્તિની હાજરી હોય અહીં?
કોઈ એક પણ વ્યક્તિ, એક પણ શિક્ષક કે કોઈ પણ નહોતું, માત્ર ને માત્ર ગામના બાળકો જ હતા અને કોઈ શિક્ષકો નહીં નતા.
હમ
કોઈ હોત તો એમને હું પૂછો જ, પણ કોઈ નતું, માત્ર બાળકો હતા.
હમ હમ
એટલે પછી બાળકોને જ પૂછ્યું કે શિક્ષકો આવ્યા છે કે નથી આવ્યા બાળકો.
હમ અને શું દરરોજ આ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થાય છે, શિક્ષકોની ગેરહાજરી જોવા મળતી હોય છે, તે વિશે તમને કોઈ જાણકારી હોય?
આજે એ બાબત આજે જ આ ઘટના બની છે અને આજે જ આ રીતે થયું છે. હવે દરરોજમાં એ આવતા હશે કે નહીં આવતા હોય એ ખ્યાલ નથી, પણ આજે તો એ નથી આવ્યા એ હકીકત છે.
સુરેશભાઈ, તમને અટકાવવા માંગીશ, તમારી પાસે આવીશ. દશરથ ચૌધરી જોડાઈ ગયા છે, આ શાળાના જ આચાર્ય. દશરથભાઈ, સુરેશભાઈ ત્યાં પહોંચ્યા તમારી શાળામાં અને તેમને એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા કે શિક્ષકોની ગેરહાજરી છે, બાળકો સફાઈ કામ કરી રહ્યા છે, અને જ્યારે બાળકોને સવાલ પૂછવામાં આવ્યો કે શિક્ષકો ક્યાં છે તો તેમણે નકારમાં જવાબ આપ્યો કે શિક્ષકો હજુ આવ્યા નથી. શું હકીકત છે તમારી પાસેથી જાણવા માંગીશ.
ના ના, એ વસ્તુ ખોટી છે. અમે અગિયાર પાંચ એક મિનિટ કમ હતી થોડી અને પહોંચી ગયા હતા, બરાબર. અને એવો કોઈ ઇસ્યુ નથી કે ત્યાં ઇનરેગ્યુલર હોય કે લેટ પહોંચતા હોય, બરાબર.
હમ
એવો કોઈ ઇસ્યુ છે જ નહીં, બરાબર.
અચ્છા,
એટલે એ તદ્દન વાત ખોટી જ છે.
તો તમે તપાસ પણ નહીં કરો?
હા,
તમે તપાસ પણ નહીં કરો હકીકત શું છે?
તેના માટે હકીકત છે બેન, કોઈ હાજર જ નતું જે તે સ્થળ ઉપર હું હાજર હતો.
દશરથભાઈ, આપ જોડાયેલા રહેજો. અમારી સાથે લવિંગજીભાઈ જોડાઈ ગયા છે, ધારાસભ્ય. લવિંગજીભાઈ, એક પ્રાથમિક શાળા છે પાટણની, રાધનપુરની શાળા છે, અને તેમાં અગિયાર ને દસ મિનિટે એક સામાજિક આગેવાન પહોંચે છે, વિડીયો ઉતારે છે. વિડીયોમાં બાળકોને સવાલ કરાય છે કે શું શિક્ષકો હાજર છે, તો નકારમાં જવાબ મળે છે. શું પ્રતિક્રિયા પહેલા તો તમારી? જી લવિંગજીભાઈ, લવિંગજીભાઈ, તમારી સુધી અવાજ પહોંચી રહ્યો છે મારો? તો લાગે છે ટેકનિકલ ખામી સર્જાઈ છે.
શું અગીચાણામાં અવાજ આવતો નથી? અગીચાણામાં શું મારે ટાવર નથી આવતો, અવાજ નથી આવતો? અવાજ અગીચાણા છેવાડાના ગામમાં શું અવાજ નથી આવતો?
લવિંગજીભાઈ, હવે તમને અવાજ આવતો હશે કદાચ. હલો.
હલો.
જી લવિંગજીભાઈ, એક વિડીયો વાયરલ થયો છે, રાધનપુરની શાળાનો છે, જ્યાં શિક્ષકોની ગેરહાજરી છે, બાળકોની હાજરી છે. તમારી પ્રતિક્રિયા?
હા, એટલે ગેરહાજર હશે તો મેં એને સૂચના આપી હતી, મને સમાચાર મળ્યા હતા, એટલે કે પાંચ મિનિટનો ડિફરન્સ હતો, પણ મેં વાત કરી હતી કે ભાઈ ટાઈમ ટુ ટાઈમ આવી જજો, કારણ કે બાળકોનું ભવિષ્ય બગડે, બાળક આવતીકાલનું ભવિષ્ય છે, એટલે બાળકોનું ભણવાનું બગડે નહીં.
હમ હમ પણ મને એવું લાગે છે કે કદાચ આ સૂચના જ પૂરતી સાબિત નથી અને સિરિયસલી નથી લઈ રહ્યા.
એટલે ના ના ના, સૂચના મેં આપી દીધી હતી મેડમ.
હમ કેટલા સમય પહેલા સર તમે સૂચના આપી હતી?
હું આજે એ બાજુ ગામડામાં જ હતો, જોરાવરગંજ બાજુ ને અગીચાણા બાજુ જ હતો,
હમ
અને અત્યારે અહીંયા અગીચાણા છું એટલે ટાવર ઓછો આવે છે, પણ એ બધું રાબેતા મુજબ થઈ જશે હો.
કેટલા સમયમાં થઈ જશે એટલે આ પ્રકારની ફરી એક વખત બેદરકારી ના જોવા મળે?
અરે તારે તારે કડક સૂચના આપી છે મેડમ, તો પાંચ મિનિટનો ડિફરન્સ હતો, પછી તો આવી ગયા હતા.
અચ્છા.
હા, પાંચ મિનિટનો ડિફરન્સ હતો, પણ મેં કીધું નહીં ભાઈ, તમારે અગિયાર વાગે આવી જ જવું જોઈએ, એવી કડક સૂચના આપી દીધી છે.
હમ એટલે કોઈ મોનિટરિંગ કરવા વાળું નથી કદાચ, એટલે જ આ શિક્ષકોને આ રીતે છૂટ મળે છે કે તેમનું મોનિટરિંગ નથી થતું.
હું ત્યાં જ હું હતો. ના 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 મેડમ, વાત સાંભળી લો, હું ત્યાં જ હતો જોરાવરગંજમાં, અને મારે કોઈ અમારા જ માણસ છે એ બાજુ ગયા છે ને એમણે વાત કરી ભાઈ આ શિક્ષકોનું, એટલે મેં તરત શિક્ષકોને બોલાવી સૂચના આપી, પણ કે સાહેબ અમે પાંચ મિનિટ બે પાંચ મિનિટ જ મોડા પડ્યા હતા અને હવેથી ભૂલ આવી નહીં થાય એવી વાત કરી, એ લોકોએ માફી માગી.
હમ હમ અચ્છા, તો લવિંગજીભાઈ, હવે આગામી સમયમાં આ ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે પણ તમે સતત મોનિટરિંગ કરશો?
ના ના, હું આખા વિસ્તારમાં સોળ રાધનપુરમાં ટાઈમ ટુ ટાઈમ દરેક શિક્ષકોને ભણાવવા આવવું જોઈએ એના માટે હું પૂરેપૂરો સજાગ છું અને મેં સૂચનાઓ આપી છે અને પાલન પણ કરે છે.
હમ અને આચાર્ય એવું કહી રહ્યા છે કે આ તો આવી ઘટના કોઈ બની જ નથી તેમના તેમની શાળામાં, એટલે તેઓ તો માનવા જ તૈયાર નથી. તેમને શું સંદેશ આપશો?
ના મેડમ, વાત સાંભળો, એટલે હું નતો ત્યાં, પણ એવા મને સમાચાર મળ્યા એટલે હું તરત જ ત્યાં જોરાવરગંજમાં જ હતો અને મેં પણ વાત સાંભળીને બોલાવીને વાત કરી કે ભાઈ આવું થયું હોય તો આવું થવું ના જોઈએ ભવિષ્યમાં.
જી. હમ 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 એટલે લવિંગજીભાઈ, હું એમ કહું છું,
કે ના ના સાહેબ, કાંઈ થયું નથી, એવા આ છોકરે કોઈ એવું વાત કરી છે.
જી તમારી વાત બરાબર છે, દેશનું ભવિષ્ય છે બાળકો, પરંતુ સવાલ એ કે આચાર્યને એક વખત તપાસ તો કરવી જોઈએ. સીધે સીધું તેઓ ક્લીન ચીટ આપી રહ્યા છે શિક્ષકોને કે શિક્ષકો તો ટાઈમસર જ હોય છે, આવી કોઈ ઘટના જ નથી બની.
હા હા મેડમ, હા હા હા, હું કરાવું,
જી, આચાર્યને તમે કેવા પ્રકારનો સંદેશ આપશો?
હાજી હા કરાવું હો મેડમ, કે ભાઈ આ ચાલશે જ નહીં અને આ રીતે શિક્ષણમાં બાંધછોડ થાય નહીં, શિક્ષણમાં ટાઈમ ટુ ટાઈમ ચાલવું જોઈએ.
હમ હમ જી, આભાર લવિંગજીભાઈ અમારી સાથે વાતચીત માટે. તો રાધનપુરની આ શાળા, પ્રાથમિક શાળા, અગિયાર વાગીને દસ મિનિટનો સમય થયો હતો, બાળકો પહોંચી ગયા હતા સમયસર, પરંતુ શિક્ષકોને તેની તેની કોઈ જ દરકાર નહોતી. હવે આગળ વાત.